વચગાળાની રજા પરથી જમ્પ થયેલ લાજપોર મધ્યસ્થ જેલના આરોપીને તમિલનાડુના થિરુવલ્લુર શહેરથી એલસીબીએ ઝડપી પાડી જેલને હવાલે કર્યો.
સુરત ગ્રામ્ય જિલ્લામાં બનેલ શરીર સંબંધી તથા મિલકત સંબંધી તેમજ એનડીપીએસ એક્ટ મુજબના ગુનાઓમાં તેમજ જિલ્લા પેરોલ ફરલો તથા વચગાળાની રજા ઉપરથી ફરાર આરોપી તથા કેદીઓ તથા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ખાસ ઝુંબેશ રાખવામાં આવેલ છે. તે અનુસંધાને એલસીબી પીઆઈઆરબી ભટોળે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી આવા આરોપીઓ અંગે માહિતી એકત્રિત કરી ઝડપી પાડીને અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જેથી ખાનગી બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે લાજપોર મધ્યસ્થ જેલથી ખૂન કેસના ગુનાનો આરોપી સુમાનતા રમેશ શેટ્ટી આજથી સાતેક મહિના પહેલા નામદાર ગુજરાત હાઈકોર્ટથી વચગાળા રજા મેળવી લાજપોર મધ્યસ્થ જેલથી વચગાળા રજા ઉપર ગયા બાદ ભાગી ગયેલ હતો, જે હાલમાં તમિલનાડુ રાજ્યના થિરુવલ્લુર ખાતે કાકાલુર વિસ્તારમાં આવેલ મોટી માહિતી મળતા જ પોલીસની એક ટીમ તમિલનાડુ પહોંચી આરોપીને પકડી જેલ હવાલે કર્યો હતો. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.